મહાશિવરાત્રીનું ઈટાણું બીજે દી હવારે ભાણેજ ની જાન આવે છે ઘરમાં હાથેક વરહ નો એક કાનો છોકરો બે દીકરીઓ કાનાને મજા નથી કાના ને તાવ આવે આખી રાત અસમંજસ હાલે કે પતિ પત્ની માંથી કાના ને દવાખાને લઈને કોણ જાહે બીજે દી હવારે ની જાન આવે છે છેલ્લે એવું નક્કી થાય કે મા તત્વ એવું છે મેં આગળ કીધું કે મોઢે બોલું માન હાચે નાના ભાંભડે પછી આ મોટકની મજા મને કડવી લાગે કાગડા અને આખરે એક જતા પછી કરોડો નાખર કામના હું મોઢે બોલું મા તા તો કોઠે ટાડક કાગડા એ મા તત્વ છે માએ એમ કીધું કે હું દવાખાને લઈ જાય પાછા તો વરહના કાનાને એ બાય ઘરના કોઈ વાહન નહીં પાંચ વાગે ગામના પાદર માંથી સરકારી બસ ઉપડે એમાં એ બીમાર ડોહી ચાંદીના પતરા જેવા વાડ મોઢા ઉપર વળી ગયેલી આ પાત્ર ને હું મળેલો છું એના સામે હું બેઠો ને ત્યાં આપણને એમ થયું કે આપડી કોઈ હેસિયત નથી આપડી કોઈ ઓકાત નથી આ જગદંબામાં એવડી ત્રેવડ આ વાત જે મારે કરવી હતી હું પૂછવા ગયો તો તેથી થયું તું હું કદાચ કોઈ વૈભવ સારી માણા હોય તો એમ કે મારી તકતી લગાવીને ગામે ગામ મારી આ વાતો કરજે એમ એને એમ કીધું કે ભાઈ મારે કાંઈ વાતો કરવી નથી મારું ટાણું હોતું ને મેં સાચવી લીધું એનાથી વિશેષ હું કાંઈ નથી કહેતી એ સવારે બસમાં બેસી અને આજનું દૈસરા એ દૈસરાના પાધરમાં જ્યાં બસ પોગે આ દીકરો આંખું તારવી ગયો છેલ્લે એક વાર એમ કીધું કે માં મારે પાણી પીવું છે કે કના હમણાં મોરબી આવી જાય ભાઈ ઘણી ધરપત રાખ હમણાં મોરબી જઈએ ને તને હું ભાગ લઈ દઈ તને હું કઈ ખવડાવી તને હું રમકડા લઈ દઈ છેલ્લી વાર કઈ કાના એ બંધ કરી દીધી પણ એક જીવ છે છે એટલે ગયો હમણાં ઉઠી જાય મારો કાનો હમણાં મોરબી આવી જાય એમ થાતા થાતા એ બસ છે મોરબીના પાધર માં પોચે એક કે દોઢ કલાક નો એ રસ્તો થાય અમારે ને એ બાઈ લાઈન માં બેઠી કારણ કે તમારા આગળ પૈસા હોય તો તમારો તરત વારો આવે પણ દુર્દશાનો એટલો આભાર હોય છે હું મળું છું જેને એ બધા મુજથી સમજદાર હોય છે તમારી પરિસ્થિતિ નબળી હોય તમારો સમય વિકટ થાય તઈ તમને જીવ કઈ ઓળખાવતા હોય એ માણસ તમને ઓળખવાથી ઇનકાર કરી કે હું તો આને ઓળખતોય નથી વાત ખાલી એટલી છે કે તમારો વખત પલટવો જોઈએ તમે ખાલી થઈ જાય એ જગતને ખબર પડી જાય તમે ઘેઘુર વડલા ની જેમ થઈ અને જીવતા હોય રૂઆબ હતો તેથી અમે રોફ જમાવતા હતા હા તો રોવા બેઠા એટલે કોઈ છાના રાખવા નથી આવતું આ એ વખત છે જે માણસ રોવા બેઠો હોય તો પાસે કોઈ તરપત દેવાય નથી આવતું ભાઈ ઘડીક થોડીક હિંમત રાખ હમણાં જીવી જવા એટલે લાઈનમાં બેહીએ ને એક પછી એક એક પછી એક એમ આ બાઈ વારો આવ્યો અને જઈ અને ટેબલ ઉપર ની આવી હાથ કે સાહેબ મારા દીકરા ને મજા નથી જોઈ ને કયું ન હું એને ઉઠાડું છું વાંધો કાકલુદી કરતી કે સાહેબ મારા દીકરાને ઉઠાડી દો ને મારી દીકરી ની જાન આવી અમરની મહેમાન આવ્યા છે મારી રાહ જોતા આવી છે મારી પાસે કઈ વાહન નથી તમે વાર લગાડશો તો મારી બસ એ વહી જ ઐરાણી સંવાદ કરે છે ડોક્ટરારે અને ડોક્ટરે એ બાળકનું બાવડું પકડીને એમ કીધું માં તમને થોડાક મોડા આવ્યા કે હું હમજી સાહેબ તમે શું કેવા માંગો છો હમજી તો ગઈતી માં કારણ કે માં છે અડધી વાતમાં એ સમજી જાય પણ છતા એને ભરોહો નતો આવતો ખરેખર આવું બન્યું હોય છે ડોક્ટરે માંજીનું બાવડું ઝાળીને કીધું કે માં તમારો દીકરો હવે આ જગતમાં નથી રહ્યો વિચાર તો કરો કે બાઈ ઉપર હું વીતી હોય છે પંડનો કંધોતર અહીંયા ફૂતો તો બીજે દી દીકરીની જાન હવારમાં આવતી હતી ઘણી છે એ ઠાકર નું નામ લઈ અને એ બાઈ રોવા માંડી તે તો આવતી કરી મારા બાપ મારી કવિતા બગાડી નાખી તે આ કાના ના ભરો હે તો મારે જાત્રાયુ કરવાના ભરખા હતા કાના ના દીકરાઓના મારે હાલરણા ગાવાના ભરખા હતા ઠાકર તે મારો કાનો લઈ લીધો બાપ તે મને કેમ લઈ લીધી મારે કામ મારા નથી મને લઈ લીધી હોત તો હા તો હજી ઊગીને ઉભો થયો તો બાપ અમે તારું હું બગાડ્યું હતું અને ઈશ્વરે જ અમુક વખતે એટલો નિર્દય થઈ જાય કે જે માણસ લાગ્યો ગયો હોય એને જ પાછો બીજી વાર ઘા આપતો હોય

રેવા દે આપણી આખી બાજી બગડી જાય તમે બહુ સમજાવો છતાંય સમજે નહીં ને પછી સમજણો માણા હોય ને ચર્ચા કે વિચારણા કે વાત કરવા કરતા એ માણસ મૌન થઈ જાય કારણ કે તમારી વાતને નથી સમજી શકતો એ માણસ તમારા મૌનને કોઈ દી નહીં સમજી શકે એ બાઈ રડી રડી અને પછી કાનાને હાથમાં લઈ અને ઓઢણું જાય એ ઓઢાળી અને ત્યાંથી હાલતી થઈ એક વાહન કર્યું

પણ આપણે નીણું રાખવાના વાડા હોય અમારે ત્યાં દાંડરને ને ભરે ઝાડ ને એ વાડાની વાડ તોડી એ વાઈડને અધર કરી બોયડિયું ને જારા અધર કરીને એક હાથમાં પોતાનો દીકરો છે એ જારાને અધર કરતી જાય ને આગળ હાલતી જાય ઉઘાડા પગ એ આયરાણીના પગમાં કાંટા લાગતા જાય લોહીની ટહેરું ફૂટતી જાય કાંટાને કાઢતી જાય ઠેહ લાગે તો ખમા મારા કાના ને કાનો ભલે હયાત નથી પણ તોય એને ખમકારા દેતી જાય ખમા મારા કાના ને ભાઈ હાથમાંથી શરીર એનું લથડી જાય તો પાછું હાથ રાખીને એક માના વાત્સલ્ય અને વર્ષે ઘણીક વ્યમ વાદળી વાદળીયું છે અને ધીરું ધીરું આખું આભા મંડળ હકડાવા માંડે વરસાદના ફોરા ધરતી ઉપર પડવા માંડે

શિવાજી એટલે એવો યોદ્ધો કે એને એનું આખું જીવતર ખપાવી દીધું કે હું યોદ્ધો છું કદાચ મારા ખોડિયા પ્રાણ વહી જાય તો ભલે વહી જાય પણ મારી માતૃભૂમિ ને કાજ મારા સોમાન માં હું કોઈ દી બાંધ છોડ નહીં કરું ઈ યોદ્ધો કે જે કોઈ દી કોઈને નમે નહી શિવાની પાક કોઈ દી ક્યાંય નમે નહીં શિવાની ભવાની કોઈ દી ક્યાંય નમે નહીં શિવાની ટેક કોઈ દી તૂટે નહીં શિવાના વેણ કોઈ દી છૂટે નહીં એવો શિવાજી

કે હમણાં પૂગી જાઉં ભાઈ હમણાં બેસી જાવ હમણાં ઠેકાણું આવશે એમ કડબની જે એ ઢગલા ઢગલા કડબના એમાંથી બે પૂરા ઉપાડી બેહી દીકરાના સબને ખોળામાં રાખી અને પૂરા ઓઠી ગઈ ભાઈ વિચાર તો કરો ગામમાં જાનુ આવી છે અને પૂરા દીકરાના પંડના દીકરાનું મળદું ખોડામાં લઈ અને આઈરાની બેહી ગઈ પાસેથી કોઈ નીકળા એટલે સમાચાર મોકલાવી વાત તમારા ભાઈને મોકલો ને મારે કામ છે એમ કાના ને મજા નથી તમારા ભાઈને અહીંયા મોકલો ઓલાઈ કીધું કે તમે નહીં આવો ને પ્રસંગ છે ભાઈ નવરા નહીં હોય કે હું ત્યાં નથી આવી શકું એમ તમે એને કયો અહીંયા આવે મારે કામ છે આદમી ખીજાઈ જાય કે આને શરમ નહીં આવતી હોય અહીંયા જાનુ આવી છે ને મને વાડે બોલાવ્યો પણ ખીજમાં ડાયરામાંથી ખાંડવું

કાર્બન ડેટિંગ પદ્ધતિ થી હરેક વસ્તુના તમે એનો આયખું કાઢી શકો કે આ વસ્તુ કેટલા વરસ જૂની પણ મીરાની મૃત્યુનો એક પણ પુરાવો જગત પાસે નથી પણ એ બાઈ હરી કાઢી અને કૃષ્ણ મૂર્તિમાં વિલીન થઈ ગઈ છે મારો ગીરધર ગોપાલ કારણ કે ભારે એવા હરિરને તમે મૂલવો સી રીતે અહીં તો વજન કરે હારે મનવા ભજન કરે એ જીતે કૃષ્ણ સિવાય બીજું કોઈ તત્વ ને જેને ભાઈ નહીં પણ યાર સામો ઉભો છે આયરાની પંડ ના દીકરાને ખોડામાં રાખી અને બેઠી છે એક કઈ કઈ બોલતા નથી એ ભાઈ છે એ આદમી ને જોઈ અને રોવા માંડી એક માં છે એના દુઃખ ને આખર ક્યાં સુધી હાચવી શકે અને ખાલી એટલું જ કીધું કે કાનાને મજા ન થાય ભાઈ તો ઢાંકી લીધું હવે વારો આદમી નો હતો કે તું કેટલું ખમી શકશ મારી લખેલી બે લાઈન હતી કે તારે ઈ જોવું છે ને કે હું કેટલું ખમી તો હવે આદમી ત્યાંથી કઈ પણ બોલ્યા વગર હાલતો થઈ જાય પરીક્ષા હવે ચાલુ થતી હતી કે માંડવે હજી પોઈ ગોતા વિધિ ને વિધાના ચાલ હાલતા હતા એમાં ગોર મહારાજે કીધું કે

તમે તમારી દીકરીને કોઈ પણ નિર્ણય લ્યો તો કોઈ દી કાંઈ પૂછતા નહીં હોય કારણ કે આપણે મન આપણી બેનની કાયમ નાની હોય કે બેનને શું પૂછવાનું બેન તો નાની છે બેનને શું ખબર પડે કદાચ એક હજાર વાર દિવસમાં એ ઘરના હુમરા અંદર આવતી હોય ઘરના ઉમરાથી માલપા આવતી હોય ફરિયામાં હાલતી હોય ફરિયામાં રમતી હોય આપણને મોટી ન લાગે એ દીકરી કાયમ અને એક હજાર વાર જે ઉમરાને ઓળંગતી હોય ઈના એ દીકરી છેલે ગોર મહારાજ એમ કે કન્યા પધરાવો સાવધાન ની વાત થાય તઈ આખા દીમાં એક હજાર વાર ઘરમાં આવતી ને જાતી ને દીકરી ને બાપુ એમ કહે છે કે ડુંગરા જેવડો એને ઉમરો લાગ્યો એને માંડ માંડરે ગયો આખા એ ડુંગર જેવડો ઉમરો થઈ જાય વિચાર તો કરો કે દીકરીના ભીતરમાં તઈ કઈ પીડાઈ વાલતી છે

આજ દાદ હું જોતો રહ્યો એ બાપ છે એ દીકરીને મળવા હાટું થાય અને છેલે કાકલું દીવ કરતો હોય એ ગાડા જાય જાનના વયા જાય ગાડા જાય ત્યાંથી હાલતા થઈ જાય તો ઈ બાપ એ દીકરીને એમ કેતો હોય કે બેન એકવાર હામું જો તો હું તને જોઈ લઉં કોઈ સમજણા કોઈ સજન માણા હે એક દીકરીને સવાલ કર્યો તો તું આખી જિંદગી એમ કેતી હોય મારો બાપ મને વાલો છે મારો બાપ મને પ્રિય છે મળવું જોઈએ એના બદલે તું સૌથી છેલ્લે તારા બાપ કેમ મળસ તિંદુસ્તાન ના ગામડા ગામની એક અગણ દીકરીએ જવાબ આપ્યો તો કે મારો બાપ મને મળી લે ને પછી કોઈને મળવા જેટલી તાકાત એ આદમીમાં નરી એટલે હું એને મળું છું અને હું છેલ્લે મારા બાપને એટલે મળું છું કે હું મારા બાપને એકવાર ભેટી લઉં પછી કોઈ આને સંવાદ કરવાની ત્રેવડ મારા પંડમાં નથી હોતી એટલે છેલ્લે હું મારા બાપને મળું છું ઉંમરના હિસાબથી માણસની દાઢીઓનો વાળ ધોરા થાય એ વાત સાચી પણ લોકસાહિતના દ્રષ્ટિકોણથી માણસ બુઢો ક્યાં થાય માણસ મોટો કઈ થાય કે પોતાની એક ને એક દીકરીના લગ્ન થાય એ ચાહે અમીર હોય તોય ભલે તવંગર હોય તોય ભલે અને અધમાં અધ નાનામાં નાનો માણા હોય એની દીકરીનો જઈ આવે એવે વખતે દીકરીને વડાવતી વખતે દીકરી છેલ્લે બાપની ડોકમાં આકડિયા પીડી જાય અને હમજણા માણા આવીને દીકરીને બાપ થી નોખી પાડતા હોય બેન છાની રહી જાય તું હમણાં પાછો આટો દેવા આવી બેન હવે તું મોટી થઈ ગઈ એમ કરી પાછા વરહ ની દીકરીને જેમ સમજાવતો એમ ફોહલાવી અને બાપથી દીકરીને નોખી પાડવાનો પ્રયત્ન કરતા હોય તો દીકરીના જે આકડિયા ભીડેલા હોય એ હાથ બાપની દાઢી ઉપર નોખા પડતી વખતે ફરે ને તઈ બાપની દાઢી ધોરી થઈ જાય બાપ મોટો તઈ થઈ જાય કે મારી દીકરી આજ મારાથી નોખી પડી ગઈ ઈ બાપ છેલે કાકડું દીવ કરીને સામુ જોને બેન તું ખાલી એકવાર હામું જોઈ લે તો તારું મોઢું જોઈ લો ગાડામાં બેઠી બેઠી દીકરીને એમ થતું હોય કે એક વાર જો મારા બાપુ જોઈ તો મારો બાપ પછી છાનો દીકરી હામુ ન જોવે એટલે બાપ એને લાલચ દીએ કે આંબલ પીપળ ઝાડ બોલાવે બેન તું એક વાર હામું જો ધૂળ ધોયું ફરાક ધોયું તું વર્ષ રમીને મોટી થઈ બેન મારા હામું તું ન જોતો કાઈ કઈ નઈ પણ આંબલી ની પીપળી ની દાળ તને બોલાવે તું એક વાર સાંભળજો એવી દીકરીયું કે જે દીકરા ને હમો વળ્યું થઈ અને જગત માં જીવી છે એવી દીકરીયું કે જેના ખંભા ઉપર ઇતિહાસ ઉભા આદમી તો આપણે તો હજી તો કઠણ કાળજા ના થઈ જાય એવું કેવાય પુરુષ કઠણ હોય એમ પણ ઇતિહાસ ને જાહુદી મેં હેમજો છે ઇતિહાસ ને જાહુદી મેં વાંચ્યો છે

અને અમારો કંધોતર વયોગ્ય છે અમારો દીકરો વયોગ્ય આયરત્વ છે આપણે ઈ પરંપરા નું સંતાન છે ઈ પરંપરામાંથી ઈ ઉજળા કેળામાંથી હું તમે જીવી હું તમે રમી રમી અને મોટા થયા કદાચ પૈસા ન હોય તો રડી જ કઈ મોટી વાત નથી પૈસો એ વ્યવસ્થા પૈસા થી માણસ ની હેસિયત કોઈ ના ગજવામાં કઈ હોય કે ન હોય એનાથી એ નક્કી જ ન થાય કે આ માણસ ખરેખર નાનો છે કે મોટો છે નક્કી તો અહીંયા થાય કે તમારા કે તમારા વખતે આવી અને માણસ ને ઉભો રહીએ તો તમને વાલો લાગે પછી ચાહે અદમા અદ માણા કેમ નથી લાગણી અને પ્રેમ સફર જે માણા જીવતા હોય સબરીની ખાલી ભક્તિ એ રામને જવા મજબૂર કરી દીધા સબરી બાકી ક્યાં રૂપિયા વાળું પાત્ર હતું હાથ વર્ષ ની એમ કેવામાં આવે કે તારે ક્યાંય જવાની જરૂર નથી તો અહીંયા બેહી અને ભક્તિ કર રામ આપણી ઝુંપડી આવશે રામનો વનવાસમાં તમે આખી એ ઘટનાને તમે જેમ જોતા હોય એમ પણ રામના વનવાસમાં જાવા પાછળનું એક કારણ કેવટની ભક્તિ કયો તોય ભલે સબરીની ભક્તિ કહો તોય ભલે આ બે કારણો હતા ત્યાં જઈએ ને એઠા બોર ખાવા પડે કારણ કે એ બીજું દય શું હકે સર્વસ્વ દઈ દીધું એની પાસે બોર હતા એ ચાખી ચાખીને દેતી જાય મારા રામ ને જેવો તેવો બોર નો ખવડાવાય બોર ચાખતી જાય ને દેતી જાય એ રામે લખને તૈય એમ કીધું એને એને હુંક ચડી કદાચ આ ખવાય કે નો ખવાય એમ

જેની ભાવના લગાવણમોલ છે જે જે છે છે એવા માણસની વાતો થાય બાકી ધકેલ પચાસ દોઢસો કરી અને મારા અમુક તો ફાડાના પૈસા ખાઈ જાય એવાય દાખલા છે એમ અટાણે તો કોઈ રડવાનું હોય ધરમ સૌથી મોટું કામ છે પૈસા ભેગા કરવાનું